પ્રકરણ બે. નિવેદનથી ખુલ્લાપણું. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ ચોવીસ ચાર ઓગણીસો બાસઠ. સંસ્કૃતિનું બીજ. આ સંસાર વ્યવહારમાં હર કોઈ માનવીને કંઈ ને કંઈ ગૂંચ હોય છે અને એવે વખતે સંસાર વ્યવહારના માણસની સલાહ લઈએ છીએ. એમ જ જીવન વ્યવહારમાં જ્યારે ગૂંચ આવે છે ત્યારે આપણે ભગવાન પરત્વેની ઓથ મેળવીએ છીએ. એવી ઓથ જો કોઈ જીવને સમર્થપણે જાગી જાય તો જીવનમાં નિરાંત અનુભવાય. ભગવાનને આપણે જોયો નથી, પણ હજારો વર્ષથી એક સંસ્કૃતિ ચાલી આવે છે. એ સંસ્કૃતિના બીજ આપણામાં ચાલી જ આવે છે. કોઈ કહે છે કે હું ભગવાનમાં માનતો નથી, તો પણ એવા માણસોમાં ભગવાન પરત્વેની ભાવના ઓતપ્રોત થયેલી હોય છે. નાસ્તિક ગણાતા માનવીના લોહીમાંય એવી ભાવના ઓતપ્રોત થયેલી હોય છે. પછી તે ગમે તે ધર્મનો હોય, દરેક ધર્મમાં ભગવાન પરત્વેની માન્યતા અનન્યપણે રહેલી છે અને એને કારણે એ સંસ્કૃતિના બીજ હોય છે. અને એવો માનવી પણ કટોકટીના કાળે ભગવાનને પોકાર્યા વિના રહેતો નથી, કારણ કે સંસ્કાર પરંપરાથી એનામાં ભગવાન પરત્વેની ભાવના હોય છે. એ સંસ્કાર કદી નાશ પામતા નથી. એ સંસ્કાર એનામાં સુષુપ્ત હોય છે. એ ઉદય વર્તમાન નથી થતા, કારણ કે જે કાળમાં એ જીવી રહ્યો છે એ સંસ્કારને એના પ્રારબ્ધનું બળ ઉદય થવા દેતું નથી. એટલે જે જાતનું પ્રારબ્ધ ભોગવવાનું થાય તેવા સંસ્કાર જન્મે. હરિ ઓમ. અગમ્ય ભાવનાનું બળ. આમ છતાં પણ તેનામાં એક અગમ્ય અકલ્પ્ય ભાવનાનું બળ પડેલું જ હોય છે. જીવનમાં જેમ લાગણી ઉર્મિનો એક પ્રકાર છે, તેમ ભાવનાનો પણ એક પ્રકાર છે અને એના જીવનમાં ભાવનાના અનેક પ્રદેશો છે.
મનુષ્યના જીવનમાં સારું નરસું બંને રહેલું છે. ગમે તેવો ખરાબ મનુષ્ય હોય તો પણ એનામાં સારું પણ હોય છે. દેખીતો અવગુણ હોવા છતાં એનામાં સદ્ગુણ હોય છે અને ઘણી વખત એ ભાવનાથી પ્રવર્તતો હોય છે. આ દેશમાં હિન્દુ મુસ્લિમ રમખાણ વેળા બેઉ કોમોએ અરસપરસ પોતાના ઘરમાં બીજી કોમના માણસને રક્ષણ આપ્યું છે એવા ઘણા દાખલા છે. ગુંડામાં ગુંડો હોય તો તેને આપણે મા બહેન સોંપીએ તો એ પોતાના જીવના જોખમે પણ તેઓનું રક્ષણ કરશે. એટલે એમ અનુમાન ઉપર અવાય કે દરેકમાં ભાવના રહેલી છે અને એ ભાવના તો ચેતનનો અંશ છે કે ચેતનનું વ્યક્તત્વ છે. દરેકમાં ભાવના રહેલી છે ત્યારે એવી ભાવના આપણા જીવનમાં વિશેષપણે પ્રગટે તો એની ઓથ છતી થાય અને એ ઓથ મળે તો દરેક ગૂંચ કોયડામાં હળવાશ થાય, નિરાંત અનુભવાય અને મનને શાંતિ અનુભવાય અને શાંતિ પ્રસન્નતા અનુભવાય તો બુદ્ધિ શાંત હોવાથી ઉકેલ કરવામાં બુદ્ધિ મદદરૂપ થતાં સરળતા થાય છે. એટલે તે વખતે ભગવાનનું શરણું લઈએ અને આત્મનિવેદન કરીએ તો આપણો ભાર હળવો થઈ જાય છે. એમ આત્મનિવેદન કરવાથી એક જાતનો ભગવાન સાથે સંબંધ થાય છે, એને સાયકિક ટચ, ચૈત્ય સંપર્ક કહે છે. હરિ ઓમ. આત્મનિવેદન. નવધા ભક્તિ છે તેમાં ઉત્તમમાં ઉત્તમ પ્રકારની ભક્તિ એ કે જે કંઈ થાય તે ભગવાનને કહ્યા કરો, એટલે કે આત્મનિવેદન કરો તે છે. એટલે જ્યારે કંઈ પણ થાય ત્યારે નિવેદન કરવાથી બુદ્ધિ શાંત થાય અને એમ કરતાં ઉકેલ કરવામાં સરળતા થાય છે અને એમ કરતાં એની ઓથનું આપણને ભાન પ્રગટે છે. ભગવાનની ઓથ એક એવા પ્રકારની છે કે એના જેવી બીજી કોઈ નિરાંત અનુભવાતી નથી.
એ મેળવવા માટે નિવેદન કરવું, એનું સ્મરણ, ભજન, સદ્વાંચન, સત્સંગ કરવાથી, ભાવનાનું અનુસંધાન કેળવવાથી ભાવનાનું જ્ઞાન ભાન સુષુપ્ત પડેલું છે તે જાગતું થાય છે અને માથે સમર્થ ગરજે છે એમ લાગવાથી કોઈ જાતનો ભય કે ડર રહેતો નથી. એ પ્રકારની ભક્તિ કરવાથી જીવન નિર્વાહમાં પણ સરળતા રહે છે. આપણે એકલા નથી, પણ માથે કોઈ છે અને હંમેશા એ મદદ કરે છે, ઉકેલ કરે છે. એની મદદનો જો ઉપયોગ ન કરી શકીએ તો આપણે કમનસીબ છીએ. હરિ ઓમ. ભગવાન સુઝાડે? શરીરને દુઃખ તો સંસારમાં આવવાના છે જ, અને જો ભગવાનની ઓથનો અનુભવ કરવો હોય તો નિવેદન કર્યા કરો, પ્રાર્થના, સ્મરણ, સત્સંગની વાતો કરો, સદવાંચન કરો, તો દિલની અંદર સુષુપ્ત પડેલી ભાગવતી શક્તિ પ્રગટ થાય અને અનેક રીતે ઉકેલ બતાવે છે, અણકલ્પ્યું ભાન પ્રગટાવે છે. જે હૈયા સૂઝ પ્રગટે તે અનેક પ્રકારના કોયડાના ઉકેલમાં મદદરૂપ થાય છે. ત્યારે પ્રશ્ન થાય છે કે ભગવાન ખરેખર સુઝાડે છે? હરિ ઓમ. નવસારીનો અનુભવ. નવસારી આશ્રમમાં હું કામ કરતો હતો અને કરની લડતમાં ઠક્કર બાપાએ મને કામ સોંપ્યું અને નવસારી આશ્રમમાંથી ગાંધી આશ્રમ સાબરમતીમાં જવાનું થયું. ત્યારે બધાએ મને કહ્યું કે તમે એવું કંઈક કરો કે જેથી તમારું સ્મરણ કાયમનું થાય. એટલે ઓચિંતું મને સૂઝ્યું કે આપણે સાયકલ ઉપર સુપા ગુરુકુલ જઈએ. ત્યારે તો વરસાદની સિઝન, રાત્રે ચોમાસામાં કશે જવાય નહીં અને રસ્તા તદ્દન ખરાબ, તો પણ નીકળ્યા.
પણ મને રસ્તામાં સૂઝ્યું કે હવે આગળ મુસાફરી ન કર. સાંજના ચાર પાંચનો સમય હશે એટલે મેં છોકરાઓને આ વાત કરી. પણ છોકરાઓએ મને કહ્યું કે હજુ તો આઠ દસ માઇલ જવાશે. પણ મેં કહ્યું કે જુઓ, આ જંગલ મજાનું છે, ઝાડ નીચે સાફ કરીને બેસીએ અને અહીં બધી સગવડ છે અને રાતના વખતે બાળવા કરવા માટે લાકડા વીણી લાવીશું અને એમ રાત પસાર કરીશું. રાત્રે પહેરા રાખીશું. બાર સુધી તમે અને બાર પછી હું. અમે ત્યાં વાસો કર્યો. એમ કરીને વળતે દિવસે નીકળી ગયા. થોડે ગયા પછી તો અઢી વાંસ જેટલો ખાડો સડકમાં હતો, એમાંથી અમે બચી ગયા. જો રાત્રે ચાલ્યા કર્યા હોત તો એમાં પડત અને ઘણાને વાગત. એટલે આવી કોઈ પ્રેરણા થાય તો એને સ્વીકારી લેવી. આપણે આવી પ્રેરણાને શંકા કુશંકાથી બરબાદ કરી દઈએ છીએ. એટલે બુદ્ધિના વિચારોથી આવી અંતઃસ્ફૂરણા થતી બંધ થઈ જાય છે. એટલે જો એવી પ્રેરણા સ્વીકારીને વર્તીએ તો જ એવી પ્રેરણા પ્રગટે અને નહીં તો બંધ પણ થઈ જાય. હરિ ઓમ. અકસ્માતમાંથી ઉગર્યા. એકવાર ગાંધી આશ્રમમાં કામ કરતો હતો અને બેંકમાંથી પૈસા લાવવા હતા. ત્યારે ખાનગી બસ હતી. એક માણસ બસમાં વાત કહે કે અકસ્માત થાય તો બસમાં નથી જવું. એટલે મને થયું કે મને આ સૂચન છે, એટલે હું પાછો આવ્યો અને મેં નક્કી કર્યું કે હું તો સાયકલ ઉપર જઈશ. આમ મેં તો સૂચન મારે માટે જ સ્વીકાર્યું. બધા મને આશ્રમમાં પૂછે, કેમ ભગત પાછા આવ્યા? મેં કહ્યું, હું તો સાયકલ ઉપર જઈશ. અને વિદ્યાપીઠ આગળ એ બસને અકસ્માત થયેલો અને ઘણાને વાગ્યું હતું. એમ મેં સાયકલ ઉપર પસાર થતા જોયું.
વિદ્યાપીઠમાં જઈને બધા મિત્રોને એ લોકોને મદદ કરવા કહ્યું. પોલીસને બોલાવવાની વાત પણ કરી અને હું બેંકમાંથી પૈસા લઈને પાછો આવ્યો ત્યાં સુધી કશી તજવીજ થઈ ન હતી. પણ મેં પેલું સૂચન સ્વીકારી લીધું તો એમાંથી હું બચી ગયો. પણ એ ચેતવવાનું ભગવાન ક્યારે કરે કે જ્યારે આપણે ખુલ્લા થયેલા હોઈએ અને એવી સલાહને પ્રેમ ભક્તિપૂર્વક આચરીએ તો જીવનના એક એક ક્ષેત્રને એ આવરી લેતો હોય છે. ભગવાન તો રોમે રોમ અને મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમ બધામાં પ્રવર્તતો હોય છે. પણ આપણે મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણને અહમથી દોરવાયેલા હોવાથી એ મદદ આપણે સ્વીકારી શકતા નથી. એટલે એવી ઓથ સ્વીકારવા પ્રાર્થના, નિવેદન, સદ્વાંચન, ભજન કરવાથી ભગવાનની ઓથ આપણા દિલમાં છતી થાય છે. હરિ ઓમ.